વાઇઝેગથી gujrat યુવાને નિસ્વાર્થપણે લોહીનું કેન્સરના દર્દીનું જીવન બચાવ્યું. કેન્સરના દર્દી સયાલી અને પરોપકારી સ્ટેમ સેલ દાતા સતીશ એકબીજાને મળ્યા. મુંબઈના તેતાલીસ વર્ષીય હેલ્થકેર ક્લિનિકલ રિસર્ચ પ્રોફેશનલ સાયલી રાણે એક અજાણી વ્યક્તિના નિસ્વાર્થ કામને કારણે નવું જીવન મળ્યું છે. લ્યુકેમિયા સામે લડીને બ્લડ કેન્સર સામે જંગ જીતનાર રાણે આજે તેમના સ્ટેમ સેલ દાતા સતીશ રેડ્ડીને પહેલીવાર મળ્યા હતા. આ બેઠકમાં સયાલી રાણે ભાવુક થઈ ગયા હતા. વાઇઝેગના બત્રીસ વર્ષીય સોફ્ટવેર એન્જિનિયર સતીશ રેડ્ડીએ જુલાઈ બે હજાર સોળમાં ડીકેએમએસ બીએમએસટી ફાઉન્ડેશન ઇન્ડિયામાં સ્ટેમ સેલ દાતા તરીકે નોંધણી કરાવી હતી. નોંધપાત્ર રીતે તેમનો અનન્ય આનુવાંશિક મેકઅપ રાણે માટે સંપૂર્ણ મેચ સાબિત થયો, જેના પગલે રાણેને લ્યુકેમિયા સામે જંગ જીતવાની તક મળી હતી. રેડ્ડીએ ઓગસ્ટ બે હજાર એકવીસમાં પોતાના લોહીના સ્ટેમ સેલનું દાન કર્યું હતું. આ પ્રક્રિયાથી સયાલી રાણેને જીવન બચાવતી સ્ટેમ સેલ ટ્રાન્સપ્લાન્ટ સર્જરીમાં મદદ મળી હતી. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
નમસ્કાર, કેમ છો બધા? મારું નામ સાયલી રાણે છે. હું મુંબઈની છું. બેસિકલી હું ગુજરાતી છું અને મને જેન ટ્વેન્ટી ટ્વેન્ટી વનમાં બ્લડ કેન્સર ડિટેક્ટ થયું હતું. તો બ્લડ કેન્સર જે આપણે જ્યારે પણ કેન્સર સાંભળીએ તો એમ લાગે કે હવે તો બસ જીવવાનું પતી જ ગયું કરીને, પણ આપણું સાયન્સ ઘણું એડવાન્સ થઈ ગયું છે, તો આપણને ટ્રીટમેન્ટ મળી શકે છે. બેસિકલી તમને કેન્સર જો થાય પેશન્ટને તો એમાં બે પ્રકારનું હોય છે. એક તમને કેમોથેરેપી હોય છે, રેડિયેશન થેરપી હોય છે, અને બીજું પરમનન્ટ સોલ્યુશન તમને જો જોઈતું હોય તો એના માટે સ્ટેમ સેલ ટ્રાન્સપ્લાન્ટ એ એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે, જેના વગર તમે આગળ નહીં, એટલે તમારી જિંદગી વધી શકે એમ નહીં, પણ તમારે દર વખતે કેમોથેરેપી લેવી પડે. અને કેમોથેરેપી એ બહુ ત્રાસદાયક વસ્તુ છે, એના સાઈડ ઇફેક્ટ્સ ઘણા હોય છે, જે યુઝ્યુઅલી સહન કરવા માટે એક શું કહે છે, બહુ સ્ટ્રેન્થ જોઈએ છે. સો જ્યારે સ્ટેમ સેલ ટ્રાન્સપ્લાન્ટ આપણે કહીએ છીએ તો સ્ટેમ સેલ ટ્રાન્સપ્લાન્ટ એટલે શું થાય છે કે આપણા એક શરીરનું આપણું જે બ્લડ જે હોય નિર્માણ થાય, એક હાડકું હોય છે આપણું મણકાનું હાડકું, એમાં એ સેલ જે છે નિર્માણ થતા હોય. તો બ્લડ કેન્સરમાં શું થાય કે એ સેલ જ ખરાબ થઈ ગયા, એ જ કેન્સરસ થઈ ગયા હોય, એટલા માટે આપણે સ્ટેમ સેલ ટ્રાન્સપ્લાન્ટની થિયરી લઈએ છીએ, જે ડીકેએમએસ તરફે મળે છે. ડીકેએમએસ એક ગ્લોબલ રિપોઝિટરી છે. હવે શું થાય છે, જ્યારે સ્ટેમ સેલ આપણે ટ્રાન્સપ્લાન્ટ કરીએ તો એમાં આપણે એકચ્યુઅલી આપણા જો ભાઈ બંધુ હોય તો એનું પણ આપણને સેલ્સ ચાલી શકે, કારણ કે આપણે સેમ જીન્સના હોઈએ છીએ. પણ આમાં શું થયું, મારા કેસમાં એવું થયું કે મારા ભાઈબંધ સાથે પણ મારું જે ટેસ્ટ હતું, એચએલએ કરીને એક હ્યુમન લ્યુકોસાઇટ એન્ટીજન કરીને ટેસ્ટ છે, એ મેચ નહીં થયું, એટલે મારે ડોનર માટે ઓપ્ટ કરવું પડ્યું. ડોનર માટે ઓપ્ટ કરવા માટે ડીકેએમએસ કરીને ગ્લોબલ રિપોઝિટરી છે, ત્યાં આપણે રજિસ્ટર કરવું પડે અને ત્યાં એ લોકો પછી આપણો જે એચએલએ, પેશન્ટનો જે એચએલએ રિપોર્ટ હોય છે એ મેચ કરે ડોનર સાથે. જો એ મેચ થઈ જાય તો પછી એ લોકો એ ડોનરને અપ્રોચ કરે અને એ ડોનર જો એગ્રી થાય તો પછી એ પેશન્ટને લોકો ઇન્ફોર્મ કરે કે તમારો ડોનર મળી ગયો છે અને એ પ્રમાણે પછી તમારું સ્ટેમ સેલ ટ્રાન્સપ્લાન્ટ થાય.
मैं डॉक्टर नितिन अग्रवाल, मैं D K M S B M S T organisation के साथ पिछले चार साल से काम कर रहा हूँ। उससे पहले मैं स्टेम सेल फील्ड में ही पिछले पंद्रह साल से काम कर रहा था। Then मैं इस ऑर्गेनाइजेशन से जुड़ा। अगर किसी पेशेंट को स्टेम सेल ट्रांसप्लांट की जरूरत होती है, blood cancer, thalassemia, aplastic anemia patients जिनका की only source of treatment is stem cell transplant, but उनको एक मैचिंग की जरूरत होती है जिसमें एच एल ए मैच किया जाता है डोनर और पेशेंट के बीच में। Because family में मिलने के चांसेस केवल पच्चीस परसेंट है, तो बाकी पचहत्तर परसेंट पेशेंट कहीं बाहर ढूंढते हैं। ऐसे में उनको ये बताने के लिए कि कौन मैचिंग डोनर है, हम जगह जगह जाते हैं। हमारी organisation college, different offices, different जगह पे जाके डोनर्स को मोटिवेट करते हैं कि वो रजिस्टर करें हमारे साथ और उनका डाटाबेस हम अपने साथ रजिस्टर करते हैं। जब किसी पेशेंट को ज़रूरत होती है तो जो उनके फिजिशियन है वो हमारे डाटाबेस में सर्च कर सकते हैं और अगर उनको कोई मैच मिलता है तो हम अपने हमारे ऑर्गेनाइजेशन उस डोनर से कांटेक्ट करके उनको उनको मोटिवेट करके उनसे डोनेट कराती है स्टेम सेल और फिर उस पेशेंट के पास ट्रांसपोर्ट करती है जहां उसको इन्फ्यूज किया जा सकता है। ये पूरा प्रोसीजर है। डोनेशन प्रोसीजर आप जैसे कि नॉर्मल ब्लड डोनेशन, आप डेंगू के टाइम पे प्लेटलेट डोनेशन होता है, सेम मशीन से ब्लड लिया जाता है, ब्लड से स्टेम सेल अलग किए जाते हैं और बाकी सब ब्लड पेशेंट डोनर को वापस चला जाता है। तो इस पूरे प्रोसीजर में डोनर को कोई भी हार्म नहीं होता है। सारा का सारा ब्लड जो उसने डोनेट किया होता है विद इन फोर्टी एट आवर्स उसकी बॉडी फिर से बना लेती है। It's totally a harmless procedure.